નમસ્તે.
નમસ્તે.
કેમ છો વિદ્યાર્થી મિત્રો?
મજામાં.
ગુજરાતી વિષય ભણવો ગમે છે ને બધાને?
ગમે છે.
તો આજે આપણે ગુજરાતી વિષયનો અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, સૌનું ધ્યાન આ તરફ. વિદ્યાર્થી મિત્રો, હું તમને કેટલાક ચિત્ર બતાવું છું. વિદ્યાર્થી મિત્રો, હું જે ચિત્ર તરફ નિર્દેશ કરું તેનું તમારે વર્ણન કરવાનું રહેશે. વિદ્યાર્થી મિત્રો, પ્રથમ ચિત્રમાં શું નજર પડે છે? તમે બોલો.
એક ખેડૂત બળદ દ્વારા ખેતર ખેડી રહ્યો હોય એવું દેખાય છે.
સરસ, બેસી જાઓ. વિદ્યાર્થી મિત્રો, ખેડૂત તેનું ખેતર ખેડી રહ્યો છે. વિદ્યાર્થી મિત્રો, ખેડૂત એ પાકની રોપણી કરે છે ત્યાંથી એ એની લણણી કરે છે, એટલે પાક પાછો ખેતરમાંથી લે છે ત્યાં સુધી શ્રમ કાર્ય કરે છે. તડકો, તાપ, વરસાદ, ઠંડી બધું વેઠીને એ ખેતરની પાકની માવજત કરે છે અને આ ખેડૂતના આવા શ્રમથી આપણી થાળીમાં ભોજન પહોંચે છે. વિદ્યાર્થી મિત્રો, ત્યારબાદ બીજું ચિત્ર જુઓ. એની અંદર તમને શું દેખાઈ રહ્યું છે? તમે બોલો.
મહિલાઓ કઈ નહેરો કઈ ખોટા દેખાઈ રહ્યા છે.
સરસ, બેસી જાઓ. વિદ્યાર્થી મિત્રો, જેવી રીતે ચિત્રમાં આપણે જોઈ રહ્યા છીએ કે કેટલાક લોકો શ્રમ કાર્ય કરી રહ્યા છે અને ચિત્ર દ્વારા આપણને જોવા મળી રહ્યું છે કે આ કોઈ જળાશયનું નિર્માણ થઈ રહ્યું છે. અહીં તળાવ અથવા તો નહેર બની રહી છે એવું લાગી રહ્યું છે. વિદ્યાર્થી મિત્રો, આ શ્રમિકોના શ્રમ દ્વારા જે પણ જળાશય તૈયાર થઈ રહ્યું છે એનો આપણે ચોમાસા દરમિયાન જે વરસાદ પડશે એની અંદર આપણે સંગ્રહ કરી શકાય એમ છે અને એ સંગ્રહ કરેલું પાણી આપણે જરૂરિયાત મુજબ આપણે વાપરી શકીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, ત્યારબાદ ત્રીજું ચિત્ર જુઓ.
આની અંદર શું દેખાઈ રહ્યું છે? તમે બોલો દ્રષ્ટિ.
કરોળિયો પોતાનું જાળ બનાવી રહ્યો છે.
ખૂબ સરસ, બેસી જાઓ. વિદ્યાર્થી મિત્રો, જે રીતે દ્રષ્ટિએ કીધું કે કરોળિયો પોતાનું જાળું બનાવી રહ્યો છે, આપણે ત્યાં ઘરે તમે અનુભવ્યું હશે અને જોયું બી હશે કે કરોળિયાના જાળા આપણે ઘરની ખૂણામાં કેવા બંધાયેલા હોય છે. આપણે જ્યારે દિવાળીની સફાઈ કરીએ અથવા તો ઘરની સફાઈ કરીએ ત્યારે એ જાળાને હટાવી દઈએ છીએ, પરંતુ એ આપણે કરોળિયાનું ઘર હટાવી દઈએ તો બી એ પાછું બનાવે છે. એ એના થોડાક દિવસમાં આપણને એના જાળા ફરી પાછા જોવા મળે છે. એટલે કે કરોળિયાનું આપણે ઘર તોડી નાખીએ તો બી એ પાછું ઘર બનાવે છે અને એ ઘર બનાવવામાં બી એનું શ્રમ કાર્ય રહેલું છે. વિદ્યાર્થી મિત્રો, ત્યારબાદ હું તમને કેટલાક બીજા ચિત્રો બતાવીશ. વિદ્યાર્થી મિત્રો, આની અંદર શું દેખાઈ રહ્યું છે? તમે બોલો.
ખેડૂતો પાકનું વાવેતર કરી રહ્યા હોય એવું દેખાય.
હા, સાચું છે, બેસો. ત્યારબાદ આ બીજું ચિત્ર જુઓ. આની અંદર શું દેખાઈ રહ્યું છે? તમે બોલો.
ખેડૂત ખેતરમાં કામ કરે છે.
હા, સરસ, બેસી જાઓ. ત્યારબાદ આ ત્રીજું ચિત્ર જુઓ. આની અંદર શું દેખાઈ રહ્યું છે? તમે બોલો ધર્મિષ્ઠા.
કર્મચારીઓ ઓફિસમાં કામ કરી રહ્યા છે.
સરસ, બેસી જાઓ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ ચાર્ટની અંદર અને આની અંદર કેટલાક ઉદાહરણો જોયા. વિદ્યાર્થી મિત્રો, આ ઉદાહરણોમાં એક સમાનતા રહેલી છે કે તેઓ શ્રમ કાર્ય કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, આવા જ એક શ્રમ કાર્યનું મહત્વ દર્શાવતું કાવ્યનો આજે આપણે અભ્યાસ કરીશું. કામ કરે એ જીતે.